હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર બાર પૃષ્ઠફળ અને ઘનફળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર આઠ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ બેના પ્રશ્ન નંબર એક અને બેની ગણતરી કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને ગણતરી કરીએ કે પ્રશ્ન નંબર એક, એક ઘન પદાર્થ એ એક સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર તેટલી જ ત્રિજ્યાવાળો શંકુ ગોઠવીને બનાવાયો છે. શંકુની ઊંચાઈ એ તેની ત્રિજ્યા જેટલી હોય તો આ પદાર્થનું ઘનફળ પાઈના ગુણિતમાં શોધો. પાઈના ગુણિત એટલે કે એક પાઈ, બે પાઈ, ત્રણ પાઈ, ચાર પાઈ, એમ કોઈ પાઈનો ગુણિત હોય. તો ચલો આપણે અહીંયા તો પહેલાં આકૃતિ બનાવીએ કે નીચે આપણો અર્ધગોલક છે, તો અર્ધગોલક બનાવી લઈએ. આ આપણો અર્ધગોલક છે, એના ઉપર એક શંકુ છે. તો ચલો આપણે પહેલાં તો વર્તુળાકાર ભાગ બનાવીએ નીચેનો. આ એના ઉપર શંકુ છે, તો ચલો સરખી રીતે બનાવી લઈએ કે આ આપણો શંકુવાળો ભાગ છે. ઓકે, આ આપણું બની ગયું શંકુ. હવે એમાં આપણને શું કીધું છે કે જો આપણને શું આપ્યું છે, ત્રિજ્યા ક્યાં ગઈ કે એક સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક, એટલે કે જે અર્ધગોલક છે એની ત્રિજ્યા એક સેમી છે. અહીંયા જે અર્ધગોલક છે એની ત્રિજ્યા અહીંયા એક સેન્ટીમીટર છે. પછી આગળ આપણને શું કીધું છે, તેટલી જ ઊંચાઈ એટલે કે તેની ઉપર તેટલી જ ત્રિજ્યાવાળો શંકુ ગોઠવ્યો છે, એટલે કે શંકુની ત્રિજ્યા પણ એટલી જ છે. પછી આગળ આપણને શું કીધું છે, શંકુની ઊંચાઈ એ તેની ત્રિજ્યા જેટલી છે, એટલે કે શંકુની જે ઊંચાઈ છે એચ, એ પણ એક સેન્ટીમીટર છે. અહીંયા થોડી વધારે છે આકૃતિમાં, પણ આપણે ખાલી સમજવા માટે આકૃતિ દોરી છે કે એની ત્રિજ્યા એક સેમી છે અને એની ઊંચાઈ પણ એક સેમી છે. તો આ ઘન પદાર્થનું હવે આપણે ઘનફળ શોધવાનું છે. તો આનું ઘનફળ શું થશે? શંકુનું ઘનફળ પ્લસ અર્ધગોળકનું ઘનફળ, સિમ્પલી બંનેનો સરવાળો કરવાનો છે. તો બે સ્ટેપનો દાખલો છે, તો ચલો કરી લઈએ કે ઘન પદાર્થનું ઘનફળ બરાબર શંકુનું ઘનફળ પ્લસ અર્ધગોલકનું ઘનફળ. અર્ધગોલકનું ઘનફળ. શંકુના ઘનફળનું સૂત્ર શું છે? એક તૃતીયાંશ પાઈ આર વર્ગ ગુણ્યા એચ. અને અર્ધગોલકનું ઘનફળ શું છે? બે તૃતીયાંશ પાઈ આરનો ઘન. હવે જો આમાંથી શું કોમન નીકળશે? તો એક તૃતીયાંશ, પછી પાઈ કોમન નીકળશે, આરનો વર્ગ કોમન નીકળશે. પછી જો કૌંસમાં શું વધશે અહીંયા? H plus two R.
હવે જો જેમ કે અહીંયા બે વધ્યા અને અહીંયા આરનો ઘન તો બે આરનો વર્ગ ગયો એટલે કે આર એક આર વધ્યા. ચલો આપણે સિમ્પલી કિંમત મૂકી દઈએ. તો એક તૃતીયાંશ પાઈની કિંમત શું લેવાની છે? અહીંયા આપણને જો પાઈની કઈ કિંમત લેવાની છે, કેમ કે પાઈને આપણે ગુણિતમાં શોધવાનું છે એટલે પાઈ તો એમને એમ જ આપણે રાખીશું. તો પાઈ અહીંયા એમના એમ. આપણી ત્રિજ્યા કેટલી હતી? જો અહીંયા એક સેમી ત્રિજ્યા છે, જો શંકુની પણ એટલી છે અને અર્ધગોળાકારની પણ એટલી ત્રિજ્યા છે, તો બંનેની ત્રિજ્યા સમાન છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા એક ગુણ્યા એક, ઊંચાઈ કેટલી છે? જો ઊંચાઈ પણ એક સેન્ટીમીટર જ છે, તો એક પ્લસ બે ગુણ્યા એની ત્રિજ્યા એક છે. તો આગળ ગણતરી કરીએ તો જો એક તૃતીયાંશ ગુણ્યા પાઈ, એક ગુણ્યા એક તો કંઈ કિંમત નથી, તો સિમ્પલી આપણે કંઈ ગણીશું નહીં. કૌંસમાં શું છે? એક પ્લસ બે ગુણ્યા એક, તો આ ત્રણ થશે. તો ચલો હવે આપણે આગળની ગણતરી કરીએ. તો અહીંયા જો એક તૃતીયાંશ ગુણ્યા પાઈ, આ કૌંસમાં શું થશે? એક પ્લસ બે, તો ગુણાકારમાં ત્રણ આવશે. ત્રણ ત્રણ ઉડી ગયા, તો આપણને ફાઇનલ આન્સર શું મળ્યો? અહીંયા પાઈ સેન્ટીમીટરનો ઘન મળ્યો, કેમ કે અહીંયા આપણે ત્રિજ્યા સેન્ટીમીટરમાં આપેલી હતી. તો આપણે સિમ્પલી અહીંયા કંઈ નથી તો એક પાઈ મૂકી શકીએ. તમે પાઈ મૂકો તો ચાલે, પાઈ સેન્ટીમીટર વર્ગ અથવા એક પાઈ મળ્યા, પાઈના ગુણિતમાં એક છે. સમજ પડી ગઈ? આવી રીતે તમારે આન્સર ગોતવાનો હતો. તો અહીંયા આપણો પહેલો પ્રશ્ન સિમ્પલી પૂર્ણ થઈ ગયો. હવે આપણે બીજો પ્રશ્ન સોલ્વ કરીએ કે એમાં આપણને શું કીધું છે. તો ચલો આપણે રકમ વાંચીએ કે પ્રશ્ન નંબર બે, એન્જિનિયરિંગના વિદ્યાર્થી રસેલને નળાકારના બંને છેડે પાતળી એલ્યુમિનિયમની શીટમાંથી બનેલો શંકુ બેસાડી એક નમૂનો તૈયાર કરવાનું કહેવામાં આવ્યું છે. એટલે કે પહેલાં તો આપણે નળાકાર દોરી લઈએ. ચલો સિમ્પલી અહીંયા આપણો આ કોઈ નળાકાર છે, ચલો દોરી લઈએ. ઓકે, આ આપણો કોઈ નળાકાર છે. પછી શું કીધું છે? એના બંને છેડે આપણે એક શંકુ જોડવાનું છે. ચલો જોડી લઈએ. બંને છેડે આપણે શંકુ જોડવાનું છે. તો આ આપણો શંકુ આપણે જોડી લઈએ. ઓકે, અને નીચે પણ આપણે શંકુ જોડવાનું છે કે બંને છેડે જોડવાનું હતું એટલે આ આપણું થઈ ગયું શંકુ, જેનો વર્તુળાકાર ભાગ આ રહ્યો નીચે, અને અહીંયા પર નળાકારનો ભાગ છે એ જ વર્તુળાકાર ભાગ થશે. તો ચલો આગળ આપણને શું કીધું છે કે ચલો રકમ વાંચીએ કે નમૂનાનો વ્યાસ ત્રણ સેમી છે, એટલે કે જે આ શંકુ છે એની ત્રિજ્યા પણ ત્રણ ભાગ્યા બે થશે અને નળાકારની ત્રિજ્યા પણ ત્રણ ભાગ્યા બે થશે, કેમ કે બંને ત્રિજ્યા તો સમાન છે, વ્યાસ સમાન છે એટલે. અને લંબાઈ બાર સેમી છે. હવે બાર સેમી લંબાઈ કોની છે? જો નમૂનાનો વ્યાસ ત્રણ સેમી અને લંબાઈ બાર સેમી, નમૂનો એટલે આખું આવશે, બે શંકુ અને નળાકાર ત્રણેયનું ટોટલ થઈને બાર સેમી આપણને આપેલું છે, એટલે ટોટલ અહીંયા સુધી બાર સેમી છે. પછી આગળ આપણે રકમ વાંચીએ કે જો શંકુની ઊંચાઈ બે સેમી હોય, એટલે કે શંકુ છે એની ઊંચાઈ બે સેમી છે, એટલે બંને શંકુ સમાન છે, એટલે કે ઉપર પણ બે સેમી છે અને નીચે પણ શંકુ છે એની ઊંચાઈ બે સેમી થશે. તો આ આપણને બે સેમી આપેલું છે.
આગળ આપણે વાંચીએ તો રસેલે બનાવેલ નમૂનામાં કેટલી હવા સમાશે તે શોધો. ધારી લો કે નમૂનાના બહારના અને અંદરના માપ લગભગ સમાન છે, એટલે કે આજે ત્રિજ્યાને એવું બધું સમાન છે એવું આપણને કીધું છે. તો કેટલી હવા સમાશે, એટલે કે અંદર આપણે દ્રવ્ય સમાવાનું છે, તો આપણે શું શોધવાનું હોય? ઘનફળ શોધવાનું છે. તો ચલો આપણે સિમ્પલી ઘનફળ શોધી લઈએ. તો અહીંયા જો નમૂનાનું ઘનફળનું આપણે સૂત્ર લખી લઈએ કે નમૂનાનું ઘનફળ શું આવશે? નળાકારનું ઘનફળ અને બે શંકુનું ઘનફળ એડ થશે. ખાલી ઘનફળ શોધવાનું હોય એમાં થોડી ગણતરી થોડી લેન્ધી છે, પૃષ્ઠફળ જેટલી ગણતરી હેલી નથી, થોડી લેન્ધી છે. પણ આ પેલામાં લોજિક લાગતું હતું, આમાં કોઈ લોજિક લાગતું નથી. સિમ્પલી તમે આકૃતિ જોઈને બનાવી શકો છો, તમારે વધારે વિચારવું નહીં પડે. તો ચલો આપણે લખી લઈએ કે નમૂનાનું ઘનફળ, નમૂનાનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ પ્લસ બે ગુણ્યા શંકુનું ઘનફળ, કેમ કે બે શંકુ છે તો બે વખત શંકુનું ઘનફળ આવશે. હવે નળાકારના ઘનફળ શોધવાનું સૂત્ર શું છે? પાઈ આરનો વર્ગ એચ પ્લસ બે ગુણ્યા શંકુના ઘનફળનું સૂત્ર શું છે? એક તૃતીયાંશ પાઈ આર વર્ગ એચ. આપણે શંકુનું ઘનફળ મળી ગયું. હવે જો આપણે દરેકમાં આપણે કોમન નીકળેલી, પહેલાં તો શું કોમન નીકળશે? જો અહીંયા ચલો આપણે નીચે કોમન નીકળીએ, અહીંયા જગ્યા નથી તો પાઈ કોમન નીકળશે, આરનો વર્ગ કોમન નીકળશે. શું હવે એચ કોમન નીકળશે? તમે બોલો હા નીકળશે. વિચારો એચ કોમન નીકળશે કે નહીં નીકળે? કેમ કે બંનેના એચ સમાન છે કે નહીં? જો અહીંયા શું છે, એક તો આપણો નળાકાર છે અને એક શંકુ છે. જો બંનેના એચ ઊંચાઈ સરખી નથી. જો અહીંયા શંકુની બે સેમી છે, નળાકારની આપણે અહીંયા શોધી લઈએ. ચલો શોધી લઈએ. અહીંયા ત્રિજ્યા અને વ્યાસ આપણે બંને શોધી લઈએ. તો ત્રિજ્યા શું થશે? ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા બે. તો વ્યાસ ત્રણ સેમી છે તો ત્રણ ભાગ્યા બે સેમી મળશે. અને અહીંયા આપણે નળાકારની ઊંચાઈ પણ શોધી લઈએ. નળાકારની ઊંચાઈ, નળાકારની ઊંચાઈ શું થશે? નમૂનાની કુલ ઊંચાઈ, એમાંથી બે શંકુની ઊંચાઈ આપણે બાદ કરવી પડશે. એટલે કે કુલ ઊંચાઈ માઇનસ બે ગુણ્યા શંકુની ઊંચાઈ, કેમ કે બે શંકુ છે, શંકુની ઊંચાઈ. તો જો કુલ ઊંચાઈ કેટલી છે અહીંયા? બાર સેમી માઇનસ બે ગુણ્યા શંકુની ઊંચાઈ કેટલી છે? બે સેમી છે. તો બે ગુણ્યા બે, બારમાંથી માઇનસ બે ગુણ્યા બે ચાર જશે, તો અહીંયા આઠ સેમી વધશે. આ આપણને શું મળ્યું? નળાકારની ઊંચાઈ મળી. જો આજે આપણો નળાકાર છે એની ઊંચાઈ અહીંયા આઠ સેન્ટીમીટર છે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણા બંને એચ અલગ આવશે. તો અહીંયા આપણે એચ રાખીને આ જે શંકુ છે તે આપણે એચ ડેશ લખી દઈએ, એટલે કે બંને અલગ અલગ એચ છે એવું આપણને સમજણ પડે. તો કૌંસમાં શું વધશે? હવે જો આગળ એચ વધ્યા, પાછળ પ્લસ બે ભાગ્યા ત્રણ એચ ડેશ વધ્યા. સમજણ પડી ગઈ? તો ચલો આપણે કિંમત મૂકી દઈએ. તો પાઈની કિંમત આપણે શું અહીંયા જો રકમમાં કંઈ આપ્યું છે? રકમમાં કંઈ આપ્યું નથી, તો આપણે બાવીસ ભાગ્યા સાત લઈશું. બાવીસ ભાગ્યા સાત, ત્રિજ્યા તો બંનેની સમાન છે. શું લેવાનું છે? જો અહીંયા ત્રિજ્યા ત્રણ ભાગ્યા બે સેમી છે, એટલે કે આરનો વર્ગ એટલે કે ત્રણ ભાગ્યા બે એક વખત અને ત્રણ ભાગ્યા બે બે વખત. પછી અહીંયા એચ, આ એચ શું છે? નળાકારનું ઘનફળ પહેલાં છે આપણે લખ્યું છે, એટલે કે નળાકારની ઊંચાઈ છે. તો નળાકારની ઊંચાઈ શું છે? આઠ સેમી છે, તો અહીંયા આઠ સેમી. પછી બે ભાગ્યા ત્રણ, આ એચ ડેશ શું છે? એ છે શંકુની ઊંચાઈ. શંકુની ઊંચાઈ શું છે? જો અહીંયા બે સેમી છે, તો બે લખી દઈએ. હવે તમે કહેશો કે અહીંયા શું બે ગુણ્યા બે ચાર ના થાય, ટોટલ તો બે શંકુ છે, તો ચાર સેમી લેવી પડે. પણ અહીંયા જો આપણે ઓલરેડી અહીંયા બે વડે ગુણ્યા છે આગળ, આપણે બે શંકુ ઓલરેડી લઈ લીધા છે. હવે આપણે એક જ ઊંચાઈ લેવી પડશે, બે વખત લેવાનું નથી. તો અહીંયા આપણે લઈશું બે સેમી. ચલો આગળની ગણતરી કરીએ તો બાવીસ ભાગ્યા સાત અને ઉપર શું થશે? અહીંયા નવ ભાગ્યા ચાર થશે. આપણે એમ જ ચલો રાખી દઈએ કે કોઈ વાંધો નહીં, નવ ભાગ્યા ચાર જ કરી લઈએ, ગુણાકાર કરી લઈએ, કોઈ રાખવું નથી એમને એમ. પછી કૌંસની અંદર શું થશે? આઠ પ્લસ અહીંયા ઉપર બે ગુણ્યા બે ચાર ભાગ્યા ત્રણ થશે. તો ચલો આગળની ગણતરી કરીએ. બાવીસ ભાગ્યા સાત ગુણ્યા નવ ભાગ્યા ચાર. તો અહીંયા હવે આપણે ચોકડી ગુણાકાર કરીશું. તો અહીંયા કંઈ નથી, તો પહેલાં તો એક, આ ત્રણ આઠ સાથે ગુણાશે, આ એક ચાર સાથે ગુણાશે, નીચેલા એક અને ત્રણનો ગુણાકાર. તો ચલો અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરી લઈએ. તો આઠ તરી ચોવીસ થશે, પછી ચાર ગુણ્યા એક ચાર થશે, નીચે એક ગુણ્યા ત્રણ ત્રણ થશે. તો ચલો સિમ્પલી આપણે કરી લઈએ. તો અહીંયા શું આવશે? બાવીસ ભાગ્યા સાત ગુણ્યા નવ ભાગ્યા ચાર ગુણ્યા, હવે ઉપર આ કૌંસ છૂટી જશે તો શું આવશે? ચોવીસને ચાર અઠ્યાવીસ ભાગ્યા ત્રણ આવશે. ચલો નજીક લખી દઈએ આપણે, થોડું દૂર લખાઈ ગયું છે. અઠ્યાવીસ ભાગ્યા ત્રણ. તો હવે જે ઉડતું હોય આપણે ઉડાડી દઈએ. તો પહેલાં તો જો અહીંયા સાત ચોક અઠ્યાવીસ થશે, સાત સાત ઉડી ગયા, ચાર વધ્યા. હવે આ ચાર ચાર પણ ઉડી ગયા, પછી જો ત્રણ ત્રણ નવ થશે તો આ ત્રણ ત્રણ પણ ઉડી ગયા, ત્રણ વધ્યા. તો સિમ્પલી આપણને આન્સર શું મળ્યો અહીંયા? બાવીસ ગુણ્યા ત્રણ. તો બાવીસ ગુણ્યા ત્રણ કેટલા થાય? છાસઠ થાય. છાસઠ સેન્ટીમીટરનો ઘન મળ્યો, કેમ કે અહીંયા આપણું ઘનફળ છે. તો સિમ્પલી આપણને જવાબ મળી ગયો જે આપણને પ્રશ્ન પૂછ્યો હતો એ, કે આ જે છે એમાં કુલ કેટલી હવા સમાશે? તો છાસઠ સેન્ટીમીટરનો ઘન હવા અંદર સમાશે. સમજણ પડી ગઈ? તો આપણે સિમ્પલ દાખલા છે, ખાલી તમારે ગણતરી થોડી કરવી પડશે. તો ચલો મળીએ હવે આગળના લેક્ચરમાં આગળના દાખલા સાથે. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર પણ કરી શકો છો.